નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અમીરગઢ માઉન્ટ આબુ સહિત ત્યાં છણછણાટ થોડો થોડો વરસાદ ચાલુ છે, એના લીધે બનાસ નદીમાં પાણી ચાલુ છે મિત્રો. એટલે બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો આગામી દિવસોમાં હવામાન વિભાગની અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એના અંગે મિત્રો બનાસ નદી બંને કાંઠે આવી તેવી આ મહિનામાં લાગે છે મિત્રો, કારણ કે આ મહિનામાં અંબાલાલ પટેલે મિત્રો આગાહી જોરદાર આપી છે. જ્યાં વરસાદ પડશે ત્યાં કાળો કેર થતો જોવા મળશે. એટલે આપણે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદી બંને કાંઠે આવવાની શક્યતા પણ ખરી, અને બનાસ નદી બંને કાંઠે આવશે તો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર મિત્રો. કારણ કે મિત્રો ફરીથી મિત્રો વાતાવરણમાં પણ પલટો આવી ગયો છે મિત્રો. અંબાલાલ પટેલે રાજ્યમાં એક નવી આગાહી જાહેર કરી છે, ચોથી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, એના લીધે મિત્રો વાતાવરણમાં પણ પલટો આવી ગયો છે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.